તારીખ 22/8/2025ના રોજ મેસણકા મુકામે રાકેશભાઈ ગઢવીની વાડીમાં મજૂરી કામ કરતા સંજયભાઈ નાઓએ તેમની પત્ની પૂનમબેનને ગઈકાલે સારવાર માટે સીએચસી ગારીયાધાર ખાતે લાવવામાં આવેલા. તે દરમિયાન તેઓનું મૃત્યુ થયેલ, જેની જાણ પોલીસ સ્ટેશને થતાં એની ખાતરી તપાસ કરતા તેઓની શરીરે ઈજાઓ થયેલ, જેથી પોલીસ દ્વારા એની નોંધ કરી આગળની કાર્યવાહી કરી અને ફોરેન્સિક પીએમથી પીએમ કરાવતા સંજયભાઈ નાઓએ તેમની પત્નીને આડા સંબંધનો વહેમ રાખી ગઈ તારીખ 21/8/2025ના રોજ રાત્રિના મોડી રાત્રે માર મારી અને તેઓની તબિયત લથડતા ગઈકાલ મૃત્યુ પામેલા. જેથી આજરોજ તેઓના મરણ જનાર પૂનમબેનના ભાઈ જે છે લાલજીભાઈ ભીમજીભાઈ દેવલણિયા, તેઓએ ફરિયાદ આપતા બીએનએસની કલમ 103(1) અને જીપીએ કલમ 135 મુજબ હત્યાનો ગુનો નોંધી અને આગળની તપાસ હાથ ધરવામાં આવેલ છે અને આરોપીને હસ્તગત કરી લેવામાં આવેલ છે.